દુધરેજ વડવાળાના મહંત તેમજ ધર્મગુરુનું ધ્રાંગધ્રામાં ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી શ્રી વડવાળા મંદિર મહંતના પીઠાસીન અંતન તેમજ 1008 મહામંડલેશ્વર કનીરામદાસ મહારાજ તથા કોઠારી શ્રી મુકુંદરામજી મહારાજ ધ્રાંગધ્રાના આંગણે પધાર્યા હતા. તેમની ભવ્ય શોભાયાત્રા ધ્રાંગધ્રાના મુખ્ય માર્ગો પર નીકળી હતી. જોકે 2 વર્ષ પહેલાં પણ વડવાળા ધામ સંકલ્પ યાત્રા અને 1008 મહામંડલેશ્વર મુકુંદરામજી દાસ એવં કનીરામદાસજી બાપુની ભવ્ય શોભાયાત્રા રબારી સમાજના એક એક નેહડે અને ઘર ઘર સુધી પહોંચી સમાજમાં શિક્ષણનું સ્તર વધારવા સાથે દીકરીઓને પણ શિક્ષિત બનાવવાની હાકલ કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે પણ સદગુરુ ઘર આંગણે પધરામણા થતાં ધ્રાંગધ્રા રબારી સમાજના એક એક ઘરનો પરિવાર ભારે હર્ષ ઉમંગ સાથે ધ્રાંગધ્રાની મુખ્ય બજારમાં યાત્રા સાથે ફરતો જોવા મળ્યો હતો. આ તકે રાજકમલ ચોક ખાતે ધ્રાંગધ્રા શહેર સંગઠનના હોદ્દેદારો અને ધ્રાંગધ્રા નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા તેમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા શહેર બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોભાયાત્રામાં ઠંડા પીણા અને લીંબુ શરબતનો કેમ્પ કરી પૂજ્ય બાપુના આશીર્વાદ લીધા હતા. સમગ્ર સ્વાગત અને શોભાયાત્રા દરમિયાન ધ્રાંગધ્રા શહેરમાં મોટી સંખ્યામાં સમસ્ત રબારી સમાજના આગેવાનો, હોદ્દેદારો અને વિવિધ સંસ્થાના આગેવાનો, વેપારીઓ તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ જોડાયા હતા.